મેં 3 મહિના પહેલાં મંદિરની મુલાકાત લીધેલી અને દાદાની કૃપાથી મને અત્યારે વિઝા મળી ચૂક્યો છે.
તમે હનુમાન દાદાના અનેક મંદિરો જોયા હશે, પરંતુ આજે હું તમને હનુમાન દાદાના એવા મંદિરે લઈને આવ્યો છું જે વિઝા હનુમાન તરીકે ઓળખાય છે. જી હા, અહીં અનેક લોકોના વિઝા આવ્યા છે. વિઝાની માનતા માની હોય તે પૂર્ણ થઈ છે અને પોતાના વિઝા આવ્યા છે અને વિદેશમાં જઈ શક્યા છે. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ અહીં માનતા રાખી હતી વિઝાની, તેમની પણ માનતા પૂર્ણ થઈ હતી ને ત્યારબાદ તેઓ અમેરિકાના તેમના વિઝા આવી ચૂક્યા હતા. તો તે મંદિરે આપણે આવી ચૂક્યા છે. અમદાવાદના આવેલું છે આ મંદિર, વિઝા હનુમાન તરીકે ઓળખાય છે. ચાલો આ વિઝા હનુમાન દાદા મંદિરની મુલાકાત લઈએ, કેવું છે મંદિર અને અહીં આવેલા કેટલાક ભાવિ ભક્તો છે તેમના જોડેથી પણ જાણીશું કે એમને વિઝા અને માનતા માની હતી ને એમના વિઝા આવી પણ ગયા છે, તો તેમના જોડે પણ ચર્ચા કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં.
આજકાલ લગભગ દરેક લોકોએ વિદેશ જવાનું સપનું જોયું હશે. વિદેશમાં જવા માટે લોકોને કેટલીક વાર વિઝા ઓફિસના ચક્કર લગાવવા પડે છે, પણ ઘણી વખત વિઝા નથી મળતા અથવા વિઝા એપ્લિકેશન રિજેક્ટ થઈ જાય છે. એવામાં લોકોનું વિદેશ જવાનું સપનું અધૂરું રહી જાય છે. પરંતુ આજે તમને હું એવી જગ્યાએ લઈને આવ્યો છું જ્યાં આપણે વિદેશ જવાનું સપનું તમે જોયું હશે તો તે પૂરું થશે. અને આ ચમત્કારી જગ્યા ક્યાં આવેલી છે તે પણ આ વિડીયોમાં હું તમને જણાવીશ.
આ છે અમદાવાદનો ખાડિયા વિસ્તાર અને અહીં આવેલું છે ચમત્કારી હનુમાન દાદાનું મંદિર. તમે જોઈ શકો રોડ ઉપર જ આ મંદિર આવેલું છે. તમે આ ત્રણ બે રસ્તા જાય છે, વચ્ચે એક રસ્તો જાય છે, આ ત્રણ રસ્તા પડે છે, ત્યાં તમને ચમત્કારી હનુમાન દાદાજીનું મંદિર દેખાય છે. બાજુમાં રણછોડલાલ છોટાલાલ ગર્લ્સ હાઈસ્કૂલ છે, એની બાજુની ગલીમાં જ આ વિઝા હનુમાન એટલે કે ચમત્કારી હનુમાન દાદાજીનું મંદિર આવેલું છે. જોઈ શકો છો ચમત્કારી હનુમાન દાદાજીનું મંદિર, દેસાઈની પોર, ખાડિયા, અમદાવાદ. એટલે કે આ ખાડિયા વિસ્તાર છે, દેસાઈની પોરમાં આ ચમત્કારી હનુમાન દાદાનું મંદિર આવ્યું છે, જે વિઝા હનુમાન તરીકે પણ ઓળખાય છે. અને નાનકડી આ ગલીમાં આ મંદિર આવેલું છે અને અનેક લોકો અહીં પોતાની માનતા પૂર્ણ થાય છે, વિઝા આવી જાય છે. એટલે વિઝા પૂર્ણ આવી જતાં, વિઝાની પ્રોસેસ પૂરી થતાં તેઓ પોતાની માનતા અહીં પૂર્ણ કરે છે. તો આ મંદિરની આપણે આજે મુલાકાત લેવાની છે. ચાલો આપણે મંદિરની અંદર જઈએ અને મંદિર પરિસર જોઈએ. મતલબ દર્શનનો સમય સવારે 7:30થી 1 વાગ્યા સુધી રહેશે, 1થી 3 રિસેસ રહેશે અને 3થી 8 વાગ્યા સુધી મંદિર શરૂ રહેશે, એટલે કે ચાલુ રહેશે. તો આ મંદિરની અંદર આવવાનો સમય તમે ખાસ નોંધ કરી દેજો. હવે આપણે મંદિરની અંદર જઈએ. મંદિરનું મુખ્ય પરિસર અને કેટલાક ભાવિ ભક્તો પણ આવ્યા છે અને મંદિર તમને બહારથી કંઈક આવું જોવા મળશે અને મંદિરની અંદર પણ હું તમને લઈ જઈશ.
visa Hanuman તરીકે પ્રચલિત એવા અમદાવાદની આ દેસાઈની પૂર્વા મંદિરમાં કેટલાક ભાવિ ભક્તો આવ્યા છે, જેમની માનતા પૂર્ણ થઈ છે, તેમના વિઝા પણ આવી ચૂક્યા છે. તેમના જોડે આપણે વાતચીત કરીશું અને તેમને શું માનતા રાખી હતી અને કેટલો ટાઈમ થયો આવવામાં, વિઝા આવવામાં, અને તેમની માનતા પૂર્ણ થઈ છે, જેથી તેઓ આજે અહીં આવ્યા છે.
અમદાવાદના ખાડિયા વિસ્તારમાં દેસાઈની પોરમાં આવેલા હનુમાનજીના આ મંદિરને વિઝાનું હેડ ઓફિસ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ મંદિરમાં માથું નમાવીને આશીર્વાદ લેવાથી ભલભલા લોકોના વિઝા મળી જાય છે. લોકોની શ્રદ્ધા એટલા હદે સુધી છે કે આ મંદિરને visa hanuman mandir તરીકે પણ ઓળખવા લાગ્યા છે. કહેવાય છે કે આ મંદિરમાં પાસપોર્ટ લઈને જવાથી, ત્યાં હનુમાનજીના ચરણોમાં પાસપોર્ટ રાખીને આશીર્વાદ લેવાથી હનુમાનજીના ભક્તની વિદેશ જવાની તમામ બાધાઓ હનુમાનજી દૂર કરે છે અને વ્યક્તિને વિઝા મળી જાય છે.
આપણી જોડે બેન છે. જી, આપનું નામ જણાવો અને આપના વિઝા આવી ગયા અને ચમત્કારી હનુમાન દાદાની કૃપા થઈ, શું કહેવા માગો છો?
મારું નામ ધ્રુવી પ્રજ્ઞેશભાઈ પટેલ અને મેં યુકેના વિઝા માટે અપ્લાય કરેલું, વર્ક વિઝા માટે. એન્ડ મેં 3 મહિના પહેલાં મંદિરની મુલાકાત લીધેલી અને દાદાની કૃપાથી મને અત્યારે વિઝા મળી ચૂક્યો છે. વિઝામાં થોડી કોમ્પ્લિકેશનને તકલીફ હતી, પણ મેં આ મંદિર વિશે ઘણું સાંભળેલું ઇન્સ્ટાગ્રામમાંથી, યુટ્યુબ પરથી, એન્ડ મેં પર્સનલી મુલાકાત લીધી અને અનુભવ બહુ સારો રહ્યો. તો તમારે બી કોઈ પણ જાતની વિઝામાં તકલીફ હોય તો ચોક્કસ વિઝા હનુમાન દાદાની મુલાકાત લેજો. જય બજરંગબલી.
વિઝા આવી ચૂક્યા છે તેવા એક યુવક છે, એ કહેવાય ભાઈ ભક્ત છે, તેમના જોડે વાત કરીશું. આપનું નામ જણાવો અને શું માનતા હતી કે પછી વિઝા એમને માન્યું હતું તે પૂર્ણ થઈ ગઈ?
મારું નામ રોહન પંચાલ. માનતામાં તો એવું કોઈ હોય નહીં, પણ તમે દિલથી તમારી શ્રદ્ધાએ તમે પ્રાર્થના રાખશો તો તમારે 100% તમારે આગળ વધશો અને વિઝા આવશે 100%.
તો તમારે ક્યાંના વિઝા આવ્યા છે અને કે ક્યારે જવાનું છે?
મારે ઓસ્ટ્રેલિયાના વિઝા આવે છે, 2 દિવસમાં હવે જવાનું છે.
તો તમે જોઈ શકો છો કે અહીંયા તમને ઉદાહરણ તરીકે દાખલા જોવા મળે છે જેમને વિઝા આવી ગયા છે અને આવા તો અનેક ભાવિ ભક્તો છે જેમના વિઝા આવી ચૂક્યા છે આ ચમત્કારી હનુમાન દાદાજીની કૃપાથી. તો મંદિરની અંદર પણ હું તમને લઈ જઈશ, તે મંદિર પણ અંદર પરિસર કેવું છે મંદિર, આપણે હનુમાન દાદાના દર્શન પણ કરીશું. તો આ છે મહાદેવનું મંદિર અને મહાદેવની મંદિરની બિલકુલ બાજુમાં ચમત્કારી હનુમાન એટલે કે વિઝા હનુમાન દાદાનું
મંદિર. તો તમે પણ વિઝા હનુમાન દાદાના દર્શન કરી લો. જો તમારું પણ વિદેશ જવાનું સપનામાં અડચણ આવી રહી છે, વિઝા નથી મળી રહ્યા, તો ચોક્કસ આ મંદિરની માન્યતા રાખો, ચોક્કસ તમારી ઈચ્છા પૂર્ણ થશે.
અનેક લોકોએ પોતાની માનતા રાખી અને તેમની માનતા પૂર્ણ પણ થઈ છે. આમ બાજુમાં મહાદેવનું પણ મંદિર આવ્યું છે, તેના પણ આપણે દર્શન કરી લઈએ. હનુમાન દાદાના મંદિરની બિલકુલ બાજુમાં જ મહાદેવનું પણ મંદિર આવેલું છે. આ મંદિર પરિસરમાં અનેક લોકો આવે છે, દર્શન કરે છે, પોતાની મનોકામના પૂર્ણ પણ તેમની થાય છે. અને વિઝા હનુમાન દાદાનું મંદિર ખૂબ જ પ્રચલિત છે, જે અમદાવાદના ખાડિયા વિસ્તારમાં આવેલું છે. પ્રધાનમંત્રી મોદીજીના પણ વિઝા નહોતા થયા અમેરિકાના, પરંતુ અહીંની માનતા રાખવાથી તેમના વિઝા આવી ગયા હતા અને પછી તેઓ અમેરિકા ગયા હતા.
ચમત્કારી હનુમાન દાદાજીની મંદિરની બાજુમાં એક લાકડાના સ્ટ્રક્ચરવાળું સરસ મજાનું જૂનું મકાન પણ તમે જોઈ શકો છો. અદ્ભુત મકાન પણ છે, જે લાકડામાંથી બનેલું છે. લખેલું છે કનુભાઈ ડાહ્યાભાઈ મહેતા. અત્યારે ભલે જૂનું છે, પરંતુ તમને પ્રાચીન મકાન પણ તમને અહીં જોવા મળશે, જે સરસ મજાનું લાકડાથી બનેલું છે અને અલગ અલગ કોતરણી પણ લાકડા પર કરેલી છે, તમે જોઈ શકો છો. હનુમાન દાદાજીની મંદિરની બાજુમાં તમને પૂજા આપવાનો સામાન પણ મળી જશે. તમને જો પ્રસાદ માટે પેંડા, સુખડી વગેરે તમને મળી જશે અને પૂજાપાનો તમામ તમને સામાન અહીં મળી જશે. અને અહીં બહુચરમાનું મંદિર પણ તમને જોવા મળશે, જે કહેવાય કે ચમત્કારી હનુમાન દાદાજીની મંદિરની બિલકુલ બાજુમાં બહુચરમાનું પણ મંદિર આવેલું છે. તમે પણ દર્શન કરી લો અને અહીંયા તમને પૂજાપાનો સામાન પણ મળી રહેશે. આશા કરું છું કે ચમત્કારી હનુમાન દાદા, વિઝા હનુમાન દાદા મંદિરનો વિડીયો તમને ચોક્કસ પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં અને કોમેન્ટમાં જય હનુમાન તો અવશ્ય લખજો. જય હનુમાન.